અપહરણ કરી વલ્લભ કોલોની ખાતે તારીફ શેખના ઘરે લઈ જઈને ખૂબ જ માર મારવામાં આવ્યો હતો જે બાદ સ્મિત રાણાની માતા જાણ થતા બીજા દિવસે પોલીસ કંટ્રોલ ને જાણ કરવામાં આવી અને મકરપુરા પોલીસ દ્વારા સ્મિત રાણાને છોડાવી લેવામાં આવ્યો હતો સાથે જ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી અપહરણના કેસમાં પતિ પત્ની નામે તારીફ શેખ અને કરિશ્મા શેખ દ્વારા પણ ફરિયાદીને ખૂબ જ માર મારવામાં આવ્યો હોવાની માહિતી સપાટી પર આવી છે ત્યારે કહી શકાય કે ભોગ બનનારનું અપહરણ કરી ઘરમાં ગોંધી રાખી માર મારી બળજબરીથી રૂપિયા કઢાવવાની કોશિશ કરનાર આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ આ કામગીરી દરમિયાન તારીફ ઉર્ફે આકાશ તકદીરભાઈ શેખ મનીષભાઈ બાગવાની અને કરિશ્મા વાઇફ ઓફ તારીફ ઉર્ફે આકાશ તકદીરભાઈ શેખ આ તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે સાથે જ તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે

તો એ ઉપરાંત મેં એમને પૈસા આપી દીધા હતા ને મોસિન કરીને બાગબાન છે એમના બીજા તારીફભાઈ શેખના બીજા મિત્ર છે એમની સાથે બી પૈસાની લેવડ દેવડ હતી આ લોકોને મેં પૈસા પૂરા પરત આપી દીધા હતા ઉપરના પૈસા એમણે માંગ્યા એ પણ મેં આપી દીધા હતા મેં એકાઉન્ટ ટ્રાન્સફર કર્યા હતા એમના એટીએમમાં ડિપોઝિટ કરી આપ્યા હતા તે ઉપરાંત આ લોકો બીજા પૈસા મારી જોડે માંગતા હતા બળજબરી કરીને અને બે મહિના પહેલાં મારી મમ્મીને ઉઠાઈ ગયા હતા ત્યારે આ લોકોને મેં પંચોતેર હજાર આપ્યા ત્યારે મારી મમ્મીને છોડ્યા હતા એ મારી મમ્મીને ત્રણ દિવસ એમના ઘરે રાખી મૂક્યા હતા પછી બે દિવસ પહેલાં મને અહીંયાથી હું મક્કરપુરા ડેપોમાંથી હું ત્યાં જોબ કરું છું ચૂલા સેવસ્ટમાં ત્યાં મને ઉઠાઈ ગયા હતા અને પછી ત્યાંથી મને લઈને બહુ માર માર્યો અને કીધું કે તું પૈસા મંગાવીને તને જાનથી અહીંયા મારી નાખીશું અમે પછી આખી રાત મને ત્યાં રવા દીધો ને બધાએ બહુ માર્યો મને મોસીન બાગમાંને એવું કીધું કે તું પૈસા મંગાવી લે એ તો તને આજે છોડવામાં નહીં આવે તું કંઈ બી કર ક્યાંયથી બી પૈસા મંગાય કોઈ બી જોડેથી મંગાવી લે આજે મને પૈસા જોઈશે એ લોકોએ મને બહુ માર માર્યો મને પાણી બી પીવાના ના આપ્યું મેં પાણી માંગ્યું તો વધારે મારતા હતા અને હું ના કહું તો બી વધારે મારતા હતા પૈસા મંગાવી લે એ જ બોલ બોલ કરતા હતા એ ઉપરાંત પછી સવારે મને અગિયાર વાગે જોયું એમને ફોન આપ્યો કે તું કોઈને ફોન કર અને પૈસા મંગાવ તો મેં બધાને ફોન કર્યા પૈસા માટે પણ કોઈએ હા ના પાડી એટલે મને વધારે મારતા હતા તે ઉપરાંત મેં એ વચ્ચે એ લોકોને ખબર ના પડે તે રીતે મારી મમ્મીને જાણ કરી દીધી હતી મેસેજથી કે મને આવી રીતે લાયા છે એટલે મારી મમ્મીએ વડોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી કંટ્રોલ રૂમમાં ત્યાંથી ફોન કરીને એટલે એ લોકો તરત ત્યાં આવી ગયા લોકેશન પર અને મને ત્યાંથી છોડાવ્યો હતો પોલીસવાળાએ ખૂબ સાથ આપ્યો બહુ ખૂબ સરકાર મને સારી કરી સારવાર કરાઈ અને ન્યાય અપાયો છે પણ હજી એ ગુનેગાર એમનો ફરાર છે એ મળી જાય એ હું આશા રાખું છું આ કેટલા રૂપિયાની વાત છે અને કયા સમયે તમે લીધા હતા શા કારણે લીધા હતા મેં લીધા હતા એમને જોડે પાંત્રીસ હજાર રૂપિયા ને મેં પંચાણું હજાર રૂપિયા અત્યાર સુધી ચૂકવી દીધા હતા એ ઉપરાંત બીજા પચાસ હજાર અને એમનું બાઇક જ્યાં બીજે ગીરુએ મૂક્યું છે એ લોકોએ તો એ મને છોડાવવાની ધમકી અને ધાક ધમકી આપતા હતા નહીં તો પછી કે અમે તને જાનથી મારી નાખીશું વડોદરામાં રહેવાનું ભારે કરી દઈશું એવું કહેતા હતા તમે શા કારણે રૂપિયા લીધા હતા મને ખૂબ જ જરૂર હતી એટલે મેં રૂપિયા લીધા હતા પાંત્રીસ હજારના રોજ પાંચસો રૂપિયા વ્યાજ એક દિવસનું પાંચસો રૂપિયા વ્યાજ જ્યાં સુધી મૂડી ના આવું ત્યાં સુધી નક્કી કરેલું હતું તે ઉપરાંત મેં એમને પંચાણું હજાર ટોટલ આપી દીધા હતા તમે કઈ રીતે એમને રૂપિયા આપતા હતા કેશમાં આપતા હતા કે પછી ના મેં એમના બેંક એકાઉન્ટ નંબર મારી પાસે હતો એ બેંક એકાઉન્ટથી હું એટીએમમાં ડિપોઝિટ કરતો હતો એ પંચોતેર હજાર રૂપિયા મેં ડિપોઝિટ કર્યા હતા જે ત્રીસ હજાર રૂપિયા મારી મમ્મીના એકાઉન્ટથી મેં એમને ગૂગલ પે કર્યા હતા તો આમાં આ સાત લોકોનો શું રોલ છે સાત લોકોમાં એવું છે કે મોસીન બાગમાન કરીને જે છે એ પૈસા ફરાવતો હતો અને એ ભાઈ પૈસા આ લોકોને આપતા હતા આ લોકો મને આપતા હતા એમ કરીને આ બધા મારી જોડેથી પૈસા ભેગા થઈને મારીને નિકાળવતા હતા શું નામ તમારું મારું નામ સ્મિત કમલેશભાઈ રાણા રહેવાનું રહેવાનું હાલ અમદાવાદ હું અમદાવાદમાં છું પણ છેલ્લા ત્રણ વર્ષથી વડોદરામાં અહીંયા હું આવ્યો છું